એમાં ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે, ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
વાદિયા રે તેરા વાદિયા, વાદિયા રે તેરા વાદિયા, કોંગરુ દેહના વાદિયા. આવી જાઓ, આવી જાઓ.
મારો શેઠ એટલે તે જુઓ તો આખો દાડો કોમ કરાય કરાય કરે છે, પણ કોમ ગમે તે, પણ શેઠ મારો દિલનો દિલદાર છે, બોળો છે. ગમે તારે કોમ પડે તારા પૈસા ફટ લઈને આપી દે છે. કોમ તો કરવું જ પડે કે તાણે ભાડી દઉં આટલું.
જેને બકા ઓય!
બોલો શેઠ.
હવે સો સુધી વાહ વાહ કરી એટલી ધૂળ ધૂળ ઉડાડી આટલામાં તું તો બધી.
શેઠ વાળું તો પડે જ કે.
આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
શું થયું કયો?
હું તો પેલી ગાય બાય પાસે નવરાઈ કે નહીં? પછી ગાય બાય નવરાઈ કે ના નવરાઈ?
ના શેઠ, શું છે કે હવે નવરાવું વાળતો તો.
પછી પેલા બોરનું પાણી બંધ થઈ જાય, પછી પેલા શંકર હેતામાં નવરા છે પછી.
શેઠ પણ એકી હંગાત કેટલું બધું કોમ કર્યું હું.
હા, કોમ તો હવે તું આ બધું કોમ મારું હાસું જ છે કે અને હું કર્યું? પેલું લેબુડીના પૈસા આવ્યા, પૈસા લીધા બધા?
પૈસા નહીં લીધા.
એક કોમ કરજે, એ 50,000 આવે છે ને એમાં તું તાર 20,000 તું રાખજે, છોકરો માટે બહેરા માટે કોક લાવજે, બરાબર? ઘેર લઈ જજે હો.
ના શેઠ, મારા તમે પૂછ્યા કે ના લેવાય કે.
હા, એ વાત હાચી છે, પણ તું તાર મેં કીધું 20,000 તાર જોડે રાખજે અને 30,000 જઈ પેલા આપણા ખાતામાં નાખ્યા છે.
કશું વાંધો નહીં.
બરાબર? હારે રાજો બાણ બાણ જોજે, હજી કોઈને રખો નહીં કરે. આ કાલ રાતી બસમાં આવ્યો, પાછો પગો મારી ભય પડવા દેવું છું. હા, આગો કરી દે જાય.
કશું વાંધો નહીં શેઠ, કરી દઉં હું તો.
હા,
તો ભરાઈ ગયું.
અને પેલા શંકોબા આયા હતા ઘેર?
ના શેઠ, આ નહીં.
નહીં આયા? કોઈ કોમ હતો આપવાનું કહેતા, હજી આયા નહીં.
હવે આવશે તાણ.
હા, હેડ, વાંધો નહીં. હા હા, આપણા તો શેઠા જોડે બધું છે, બધું કમ્પ્લેટ છે. આ રૂપાળો તબેલો છે, આવડી મોટી ઓબાની વાડી છે, હે 10-15 ઢોર છે, આખા છે. મારો હેડું મસ્ત મળે છે, બસ બધું કોમ કરે બજારો. મારો બકો એના જોવું ના પડે. બાકી બધું પંખો બગડી ગયો બકાય રોય.
વસ કરવાનો છે.
તે કાલ ના આવે પેલા મણિયા સકરા લઈ જા કે ના આવે તેને
લઈ જ જવો પડશે.
હો કા.
હવે સીઝન આવી પાછી.
ઓહો, પાજો હારો મળ્યો છે, પાજો હારો મળે, બધું કોમ કરે કમ્પ્લીટ થઈ. અને એક તો આ ઘરવાળા શિખર સાંજનો જતો રહે છે, હજી આપણને નામ લેતો નહીં. શિખર સાણા આવું છે શિખર.
વાદિયા રે તેરા.
વાદી.
મોટો બંગલો છે. હા હોય કોઈ મળી રહે.
હા હા.
અરે કેમ છો ભગત? અરે ભગત કેમ છો?
લે કોણ મો પાડે?
પાછળ દોણા આપજો બાપા.
લે કોણ મો પાડે
અરે
નહીં છે.
છે?
સારો મનનો કામનો પૂરો થાય છે.
ઓય,
શેઠ,
અરે આ બાજુ આવો, આ બાજુ આવો. ઘર તમ કકડાવો છે યાર.
શેઠ તમારી દયા.
હા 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 હા, ત્યાંથી આવો.
અમે કોંગરુ દેશથી આય બાપા.
કોંગરું દેખતી આયા?
હા, આ ગામમાં આવ્યા હતા તે ગામમાં 4-5 જગ્યાએ માગ્યું એટલે કે શેઠ આ મારા સરપંચ છે પ્રેમજી શેઠ.
હા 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 હા. આટલા આખા વિસ્તારમાં જો જો બધું આપણું ગોમ જ છે બધું યાર.
એવું છે.
હા,
અમે કોંગરુ દેશથી આવીએ.
હું નામ રાખ્યું?
આ હું રાવતો વાદી અને અમારા ગભુરવાદી.
ગફુરવાદી. હા હા, સરનામ રાખે તો સારું મારા બેટા.
કેમ સારો તો છે ને શેઠ?
મારા સારું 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 નામ છે યાર.
તમારે કરમ તો બહુ ઊંચો છે.
એવું છે?
હા, કરમ તો બહુ ઊંચો છે.
મારા પાછા બોલો. બકા, આ બકા, હું છે? હા, આ જો લાલવાદી ફૂલવાદી આયા છે જો.
હા, કેમ છે ભાઈ? મજામાં તો છે ને?
આ મારો ભાજ્યો છે. અરે આ ભાજ્યો છે, દિલનો બહુ ભોળો છે મારા જેવો.
ભાજ્યો છે.
સારું
હા, દિલનો બલ ભોળો છે પણ મનમાં એને પાપ નથી બાબા.
ના, એ તો મારો ડાયો છે, મારો બકો ડાયો છે.
શેઠ, હું કહું છું, કોણ સર?
હા,
કોણ સર?
એટલે આ લાલવાદી ફૂલવાદી છે
કોણ લાલવાદી ફૂલવાદી મહેમાન છે?
મહેમાન.
શેઠ થોડું પાણી પાજો ને.
હા બકા, પોણી બદલાય વાટકો લાયા.
ઓ લાલ.
બકા પોણી પા, પોણી પા. સરપંચ ના ઘેર આશ્રય આયે મહેમાન જ કહેવાય આપણે.
હા શેઠ, કેવું ચાલે છે?
બસ ચાલો, આ બધું જો કા લેબુડીઓ બેબુડીઓ વાઈ છે બધું, ઓબા ઓબા વાયા છે.
થોડી તકલીફ છે શેઠ તમારે. અત્યારે તમારે શેઠોની ભાગે ઘરે ગયા છે.
હારો જોણકાર લાગે છે, વાદી જોણકાર લાગે છે. મારા બેટા ખબર પડી જાય કરશે થોડી નહીં. તમને હું ખબર પડી યારી?
બહુ આદમી મોટા સાહેબ.
હા, પોણી બકાલ, બકા પોણી હાલ.
ભગવાન તમારું ઘણું આલી છે બાબા.
હા,
ભગવાન લીલા લહેર કરાવશે.
એ તમારો ચેલો લાગે છે
હા, અમાર ચેલો ગફુર.
ગફુર.
હા,
વાદી કેવા વાદી, આ તો બહુ જોણકાર હોય પાછા.
કોઈ વધારાનું બોલાતું જ નહીં કા?
હું કરી તે
ના, માપનું માપનું.
હા, જોજે પાછો ના કે લોસો ના પડી જાય કે નાહવાના દાડા આવશે પાછા.
ના ના, માપનો જ છે.
તો છેતરી ના આવ્યા છે, લોસો ના પડી ગયો ભાઈ.
એ વાત ના પડે પાછી.
હા હા, હા શેઠ,
હા,
હા,
હા આમ તો બંગલો બહુ મોટો છે હો.
ભગવાનની દયા છે આપડે તો, ભગવાન માતાજીની દયા છે, બધું છે, ઘણું છે, લીલા લહેર છે આપડે તો. આ બધું મારું આજુબાજુ 12 12 વીઘા જમીન છે, 12 દુ 24 32 વીઘા છે, બધું અમારા ભાઈ અંબારા અમારે.
એવું છે?
હા
દિલનો ભોળે છે, મનનો મેલો નથી.
ના, એમ તો ડાયો છે મારો, કપૂર ડાયો મારો.
ખેતી કરે છે પણ કમાતો નથી બાપા.
એટલે
હાલ ખેતી ને બગડી જાય છે.
હા, હારું થોડું થોડું તકલીફ તો મારી જીવાતની બીવાત બદમાં પડી જતી હતી પેલી ભૂંડ ભૂંડ હતી, ગોરી કાઢી પેલી મકાઈ આપણી.
પડી જતી ભૂંડ મેચ રમતો તે દાડતો ત્રાણું
એવું છે બકા, તું એ હું અહીંયા ભૂંડ ક્રિકેટ ક્રિકેટ કરે છે ને, એ તો ખાલી ગોદ્યું હે બધું.
શેઠ રમણ ભમણ કરી રહ્યો, ક્રિકેટ જ કહેવાય એક પ્રકારની. અળા મળા કરતો હતો બધા ભેગો થઈને, એ કોમ કૂદે ને કોમ કૂદે. પણ હું કહું છું એ બધી તો વાત ઠીક, કોણ તો કહેવા દીધા છે,
અલ્યા એવું ના કહેવાય, બચારા માગી માગીને એને ફેર પૂરું કરતા આમ તો આમ જાણકાર લાગ્યું છે, એનું ખબર પડી કે આવું નુકસાન થાય તમારે.
કશું કોઈ જોણકાર રાખતા નહીં મન તો.
તું બનતા બોલ્યા કર, એ બોલ્યા કર.
શેઠ, આ કોંગ્રુ દેશની વિદ્યા જાણી લાવે છે તો તમારી હાથ તો બતાવો ને.
કોંગ્રુ દેશની વિદ્યા, કોંગ્રુ દેશ
હા, કોંગ્રુ દેશ.
મારા હાથ બતાવો ખાલી.
બકા, કોંગ્રુ દેશની વિદ્યા તને ખબર છે જેવી વિદ્યા હતી? કોંગ્રુ દેશની વિદ્યા લે ઓમ કર ને તો ચકલું ઉડતું ભય પડે.
કયું કોગરું
કોંગ્રુ દેશની વિદ્યા ઉડતું ચકલું પાડે લે.
એવું હોય,
આ વિદ્યા જો આપણે શીખી જઈએ ને તો આપણે શેઠ
જરા બોલતો ના, ચિત્રણ કરવાનું છે, પૈસા લઈને નીકળી જવાનું છે હજી.
ના, એક પટ્ટી પાડી દઈએ.
તું બનતા બોલ્યા કે બે તો ખબર ના પડે, ના મોટા પાલું મેલો આલા મળે.
હા તો શેઠ
કશું હતું નહીં.
હાથ બતાવો તમારો. શેઠ,
હા હા,
બસ પાડ.
કિસ્મતમાં તો ઘણા રૂપિયા લખ્યા મસ્ત છે જો.
કિસ્મત તોડી દો.
શેઠ કરમ તો બહુ ઊંચો છે
હા
હા, કરમ ઊંચો.
આ હું દોરો છો?
હા, શેઠનું કરમ તો ઊંચું જ હોય ને.
કરમ કરમ કરમ.
હા, હનું કરો.
અને તમારી શેઠવાણી આવી જશે બાપા,
આટલા યાર અધર દોય.
શેઠવાણીની થોડી તકલીફ ખરી યાર.
શેઠોની હાથમાં મેલી નહીં.
એ તકલીફ નહીં થાય. અને ખેતરમાં બહુ ધન મોટો છે.
એવું છે ખેતરમાં?
હા હા, ખેતરમાં બહુ ધન મોટો છે અને હોનાનો પાર નથી બાપા.
હા, હોનું હશે હારું. મારા બાપો કહેતા હતા ખરા હો, ડોહો જતા રહ્યા, કહેતા હતા કે વસલા હેતામાં ટેકરો ગોડજે, પણ કોઈ દાડો સપનું જ ના આવ્યું.
હા,
ગોડ
બાબાવાડીએમાં હોનાનું ધન છે બાપા.
હું વાત કરું છું.
હા
આ મારો ઓબા વાળો તો મારો અમજ છે યાર. આ દેખાય છે બાપજી, જો બાપજી પેલો ઓબા વાળો દેખાય છે.
હા હા, એ થોભલો છે બાબા, અને થોભલાના માલુમ એક થુવડી જશે ને થુવડિયા નેસા ધન દાટ્યું છે બાપા.
તું એને છે બકા, બકા રાતે કદાચ પાવો તૈયાર કર તું ખાલી.
હા, એ બાપ દાદાનું છે બેટા.
પોલીસ મારી છે, પોલીસ.
તો એ ધન દાટવું પડશે, એના પરથી અમારે કોઈક વિધિ કરવી પડશે ને બોલ બોલવા પડશે, એટલે તમારા 2551 રૂપિયા આલવા પડશે બાપા.
2551 રૂપિયા.
હા,
શેઠ વિધવા કીધી, વિધવા શું કીધી?
આ તો કોંગ્રેસ દેશની વિદ્યા જાણીએ છીએ, કોંગ્રેસ દેશની વિદ્યા જાણીને બોલીએ છીએ બાપા.
હારું, એ તો બરાબર છે, પણ આ શેઠવાણી કોક આવે એવું કોક લાવી આલો કે
શેઠોણી તો આવી જાય છે બાપા, મણનો મેલો નહીં ને ભણનો ભોલો નહીં, શાંતિ રાખજે ને ઓછું કોમ નહીં થાય પણ વધારે કોમ થઈ જાય બાપા.
એવું
એટલે શેઠોણી અત્યારે પૈસા લેવા ગયો છે તમારા માટે બાપા.
તું વાત કરે છે?
હા, વાત હાચી.
કેમ ગફુર વાસી વાત છે ને? હું રાવતોવાદી ના ગફુરવાદી છે મારો.
શેઠ હું કહું છું,
આના જોણકાર લાગે છે બે બે
કાચો કોઈ જોણકાર નહીં લાગતા. આ તો પોલીસ મારી હતી. હું કહું છું આનો તો વિશ્વાસ ના કરાય, આ તો બને જ હોય.
શેઠ
બકા 18 ઘંટીઓના આટા મું ખાધા છે, મને કોકું બનાવી જાય, તને ખબર પડે છે?
ખબરો શેઠ, મારી વાત સાંભળજો.
હા,
શેઠ હોપલો પેલા વાજી મારે.
20 કિલો અનાજ અને 2551 રૂપિયા બાવજી આલવા પડશે બાપા.
આપી આપે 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 20 કિલો.
હું આપ્યા
અલ્યા તું મન થા ને બકા, તને ખબર ના પડે.
શેઠ, મને કદી હાલતા નહીં. દિવસ શું હાલો છો?
હોભળ, તું એક કોમ કર, તું ઉભો થા, ઉભો થા. તું હાલ બી તગારું ભાઈ અનાજ લઈ જા અને પેલા ઘરમાં 2500 નહીં 3000 રૂપિયા લાય અને ઉપર 11 રૂપિયા લટકા આલજો ના હાલવા માટે ગફુર ના લે 11 રૂપિયા.
પણ એ કોણ છે?
આ શેઠને તો આલવો છે પણ આ મજૂરનો પગ પાછો છે ગફુર.
તું બંધ થા.
હા,
એ અમારા દિલનો થોડો ભોપા આમ સમજુ માણસ છે, કદી છેતરાય ના કોઈ નામો
એ ખાવામાં ફરે છે પણ ખવડાવવા ફરતો નહીં બાપા. એટલે એવું કેવું
એવું છે.
ખાવામાં નંબર એનો.
છે,
લેતા આવું
તું લેતા બોલ્યા વગર મેલોમાં હાલમાં હા લેતા જા.
પૈસા.
આ કોંગ્રેસ દેશની વિદ્યા છે બાપા.
હા બાપજી, બાપજી ખરી ખરી.
મોટું જાણું છું પણ ખોટું જાણતો નથી, સારું કરું છું પણ કોઈનું ખોટું નહીં કરતો બાપા. એટલે શેઠ એવું કેવું છે, ધન તો બહુ મોટું છે,
તમારા જેવા ભોળા મોહન નખાવ આમ તો કોક હોય તો ગોદી કાઢી ના જાય, પણ તમે મને કીધું એટલે સાચું કહેવાય બાપુ. હો, આનું
તમારી શેઠાની પાછી આવી જાય, આવી જાય
આવી જાય શેઠોણી.
આવી જાય છે.
મારે.
આ તો કોંગ્રેસ દેશની વિદ્યા જાણું છું.
આવા બાપજી શેઠોણી હું વાત કરે, એક તમારે વેમનું ઘર છે, હારી વેમેલી હતી તે
કોઈ વેમ નહીં કરે હવે.
એવું.
હા,
વેમ કાઢવું છે બાપા, વેમ જતો રહેશે, મારી ખોરી વાત વણી પડશે.
હા ના બોલો બાપજી.
હા, આ એક નંગ લાવ્યો છું, એ કોંગ્રેસ દેશનો છે બાપા.
હા એવું છે?
હા, એ
શેઠ હું કહું છું, ઘઉંનો કોથરો ઓબાવાળી પડ્યો છે.
હા તે લેતા કે બધી મણ અનાજ લેતા જા તગારું ભરી.
ના ના શેઠ, હું કહું છું, હું કહું તો મારે તો સંભળાતા નહીં, મને વિશ્વાસ ના રખાય.
બકા તું સમજતો નહીં, એક મણ દોણા આલવામાં પેલું ધનની વાત કરી છે મને, એ રાતે ના આવે તો બધું ગોદી કાઢી લઈએ, ખબર પડે નહીં પડતી.
શેઠ આ તો મેઠું મેઠું બોલી હતી ને, પોલીસ મારી હતી.
18 ઘંટેના આટા તારે શેઠને કાંઈ તું મને શીખવામાં આલે, તું નેકળ નાકા જલ્દી, તું જા હેઠ હેઠ.
શેઠ શેઠ નહીં આપતો.
આવી ગયો મને શીખવાડવા આવી ગયો. હમણાં એક લબો ચડી મેલેમાં પડે એમાં પડે હમણાં.
શેઠ
હા, બોલો બાપજી.
આ નંગ કારો છે પણ બહુ સારો છે.
એવું છે
હા, કોંગ્રેસ દેશની વિદ્યા જાણી લો ને છે ને, મોડે બહુ વિદ્યા નાખેલી છે બાપા.
બાપજી? આડું
ના ના, હાલ અડવાનો નથી. એના માટે તમારે આમ તો અમે ખર્ચ કર્યો છે 3000, પણ તમે શેઠ છો થોડા મોનો છે એટલે 1000 રૂપિયા આપી દેજો ઓના.
1000 રૂપિયા આલું ને એટલે પેલા 2500 અલગ.
હા હા, અને આ નંગ છે હાથે પહેરવાનો નહીં બાપા, કોટે પહેરવાનો છે.
હા, કોટે પહેરવાનું
હા, કોઈ દાડો દુનિયાના શેરે પડશે કોઈ બોલીએ કે નહીં બાપા.
તે બાપજી ઘડી તો ચાલે.
ના ના ના, ઘરાય નહીં, આ કોટમાં પહેરવો પડે.
આ તો બાપજી ઘડી દઉં ને આ તો વળી.
આ મોટો નંગ છે.
આપો.
આ લાકડી છે પણ કાકડી નથી.
હા,
અને ઘરમાં રાખવાની છે, ધન ખૂટે નહીં બાપા.
એવું છે.
આ કોંગ્રેસ દેશની વિદ્યા જાણીએ છીએ,
હાલો બાપજી, નંગ તો હારો લાયા એટલે હારું.
મહેનત કરીને ખાઈએ છીએ.
બાપજી બધું બરાબર, પણ આ નંગ તો તમે આલે, પણ આ 2 લાખ શું કરવાનો?
એમાં એવો છે, તમે બોલ્યા છો શેઠવાણી ઘરે પિયોર જઈશ અને શેઠવાણી આવશે, એક ના લાકડું છે ને તમારી શેઠવાણીને બોધવાનું છે બાપા.
એવું છે,
વેમ નહીં કરે પણ બહુ પ્રેમ કરશે, સેવા બહુ સારી કરશે, સારું સારું ખવડાવશે, શીરો ખવડાવશે બાપા.
એવું તો આટલું મારું કોમ છે. તમારો નંબર આલતા જજો. મારી ઘેરથી શેઠવાણી તમારો શીરો મસ્ત બનાવો છું પાછો. હાસી વાત કરી, મારા મનની વાત જોડી લીધી. તમારે બેવાની શીરો ખાવા બોલાય ઘેર.
પણ વાદીને આ કીધું એટલું થોડી અનાજને પૈસા માગ્યા છે એ આપજો બાપા. અમારે માગીને માગીને ખાવાનું છે, અમારે કોઈ કામ નથી બાપા.
તમે આટલું શેઠનું સારું કરવા માટે વિચારો, પૈસા આલે 3000 રૂપિયા તો છે ને 3500 રૂપિયા આલે હું તમને.
હા, એટલે હું ત્યાંથી આવતો એ મને એવું લાગ્યું કે શેઠની બહુ તકલીફ મોટી છે, કરમ નેનો છે પણ કરમ ઊંચો છે, પણ કાઢવો છે પણ જાતો નથી.
હા
પેલા અમે હાપુલિયું રાખતા હતા, પણ હાપુલિયું સરકારને બંધ કરાયું, હાપુલિયું બંધ કર્યું.
હા, બાપુ દર્શન તો કરાવી દે વળી.
ના ના, એ તો બંધ કર્યું, સરકારને પતિ બંધ મેલ્યો, હાપુલિયું કાઢી નાખ્યું.
બંધ કર્યું,
બંધ કરી દીધું. જો
હું કેવું ગફુર?
હાસી વાત છે. નકર પેલા તો લોકો આવતા તે એ આમ બાપુ લઈને ઘટ આવતા, હવે આવતા નહીં બધા.
ના ના, અમે તો બંધ કર્યું, હાપુલિયું રાખવું નથી, મજૂરી કરે ખાવું છે બાપા. અત્યારે થોડી ભીખ માગીએ છે, તમારે જેવા શેઠ મળે તો થોડું આપે, અમારું ઘર પૂરું થઈ જાય બાપા.
સાચી વાત છે બાપુ. માણસ સારા દિલના ભોળા લાગ્યું છો ને, નકર આ જમાનામાં આટલું સારું કોણ વિચારે છે?
શેઠ તમારું મન મોટું છે પણ તન નેનું ને
હા હા હા
આખા ગોમમાં ફર્યા પણ તમારે જેવા કોઈ મર્યા નથી.
હા, આ મારો બકો ચેટલો રહ્યો,
પણ બેરે કે બી સાપ આજો વાદીને.
બકો ચેટલો રહ્યો.
આ શેઠાઈ તો પેલા હું પહેરીને આજે કે લાલ પીળું પીળું પહેરીને આજે કે એની વાતમાં સો ભળી હતી. પણ શેઠાઈ પાછા મારા દિલના દિલદારથી પાછા બધું આલી દીધો છે. આ તો હારા નાખે હોય બધું લઈ જ હોય. તાણે હારું હારું મેઠું મેઠું બોલી હતી પાછા. તાણે ઓમ કરું તેમ કરું, શેઠાણી બેઠો શેઠ હું કહેતા છે કે તાણ
શીખર તો જાય પેલા બે છો દેખાતા ને. મારું તો પૈસા લઈ જાય ને બધું લઈ જાય શીખર. તો જાય તો જાય શીખર પેલા બે તો જાય. મને તો હો પૂછાડી શું કરવાનું શીખર, છો દેખાતા નહીં શીખર. આટલી વારમાં શીખર છો જતા રહ્યા. મારું તો વેટો કરીને જતા રહ્યા અહીંયા બે. હાથમાં તો આવી જાઉં ને. ત્યાં જો આ ધોકો છે ને ભમાઈ જ જવું હોય તો આ પણ તો દેખાતા નહીં. ભમાઈ જવું આજ તો મળે ને તો.
શંકાભાઈ,
હા, હું બોલી ભાઈ.
શું નાઠા તો આમ ગાય ઘા
અરે હું કરું ભાઈ, પેલા શીખર બે જણ બે નહીં છૂટી જાય.
ભેંસ છૂટી ગઈ. શું થયું?
થઈ ગયું મારું યાર, થઈ ગયું.
હા, આમ થઈ ગયું, બેલેન્સ પટી ગયું.
બેને નહીં પતી ગયું. હું કહું છું, તું કોઈ આટલામાં જોયા તા કોઈ બે જણા આયા તા તે જોયા તા તું હે?
હા,
કોઈ બે જણા કોઈક હતા બાવા જેવા કોઈક જોયા તા તું હે?
કેટલા જણા?
બે જણા ઓવા મારા છે, મારા પાંચ પૈસા ને બધું વેટો કરીને જતા રહ્યા.
બે
શું કરું, સાંજનો હોગું છું, હાથમાં નહીં આવતા.
બે જણા, બે જણા
ઓવા બે જણા. તું જલ્દી ક્યાં કઈ મારો આજ તો ભમાઈ જવું અને તું જલ્દી કે મને.
પેલા લાલ ને પીળું પહેરીને આયા હતા.
એ તો કોઈક કહેતા હતા પેલા લાલ વાદી ફૂલ વાદી એવું કહેતા હતા.
કમ્પ્લીટ.
હા એ યા એ યા.
ઓહ, એ રહ્યા, એ તો હું જોયા હતી.
હવે છોકન જોયા તમે?
એટલે તમારું શું કર્યું?
મારા તો પૈસા લઈ ગયા ને અઢીસે ને બે કેટલું ઘઉં શીખર અડધો કોથળો તો ઘઉં લઈ ગયા મારા યાર.
હા, શું?
તાન્યો તમે મને બતાવતો જલ્દી ચોકન છે
એ તો હું કહું છું, તમે આ સારું થયું.
કેમ
એ તો મારા શેઠા ઘેર બે છે અને છે, તમે આ સારું થયું.
તે જલ્દી?
શેઠો તો મને દોણા લેવા મોકલ્યો છે. આ તો
અહીંયા મોનો વિશ્વાસ ના કર્યા, આ તો વેતો કરીને બધાના ગામમાં ઘણા વેતા કર્યા છે.
શંકાભાઈ, તમે સારું થયું તે મને હોય ભેગા થયા, નકા શેઠ બધું આલી જતી નતો.
પણ તમે હેજો જલ્દી હેજો, મારે હંગાત હેજો જલ્દી હેજો તમે.
લેડો.
મારો બેટો પૈસા લેવા જશે ને જોઈએ.
શેઠ બે રકે બી સાપ આજો, લીલા લેર થઈ જાય.
હા હા, ચા પી દે, ચા પી દે, બધું પી દે, તમારું કોઈ ચિંતા નહીં કરવાની.
હા
શેઠના ઘેરથી કોઈ ખાલી હાથે જીવ નહીં જવાય એમ નહીં.
હમણાં વાત કરું. આ છે કોંગ્રેસ દેશની વિદ્યા ભણેલી છે ને જાણેલી છે ને મનનો મેમ ગાલેલો છે, એટલે આ વાત કોઈ ગામમાં કરવી નહીં.
હા,
નકર બાજુ વાળું હોભરી જાય ને નંગ લેતો જાય ને તમારું કોમ પડી રહે ને બાજુ વાળાનું કોમ થઈ જાય બાપા.
તમે ચિંતા ના કરતા, મને તો એવી પેટીમાં પૂરીને ત્રીજા માળા અંદર મૂકી દે.
હા, આ રાવતો વાદી છે.
ચિંતા કરો.
કોમ કરે તો સારું કરે કે નકર કોઈ ના કરે.
નોમ તો અભળ્યું તો પેલા ઘણી જગ્યાએ કે રાવતો વાદી જબર ચાલે છે, વાત અભળી હતી ખરા, પણ આજે રૂબરૂ તમારા દર્શન થઈ ગયા.
હા,
વર્લ્ડમાં નંબર છે.
અમારા બાપા પેલા 20 વર્ષથી 25 વર્ષથી તમારા ગામમાં માગવા આવતા.
હા, પેલા એક બારી આવતા ખરા. આવો
હા, કોઈ દારો ખોટો કર્યો નથી, ખોટું કામ કર્યું નથી, સારું કામ છે, મહેનત કરી છે, મનનો ભોરો નથી.
હારું, તમે બેહો, હું જોતા હોઉં પેલો મારો ભેડું કેટલો રહ્યો.
ના ના, આવશે બેહોનમાં, જવામાં કોઈ મજા નથી.
એવું
હા, તો મેકલ્યો છે ને, લઈને આવશે ને.
કેટલો રહ્યો અરે જોવા દે.
થોડી જલ્દી કર્યો, અમારી બસ જતી રહે.
હા બાપજી, બસમાં તમારે તમે ચિંતા ઓલા કરો, મારો હેડું કરો ને તમારે ગાડી લઈને મૂકી જાવ રેલવે સ્ટેશન સુધી છે.
આ હેરું જો છે લેવા અહીં આવ્યો નહીં બાપા.
આયેલા લેબુડી જો છે ઓબળ વાળો આવતો હશે હમણાં.
હા, એટલે
જવાનું છે કાઠિયાવાડ, ભાવનગર છે જવાનું.
પૈસા ના હોય તો બે ફોનમાં કરજો બાપા.
હા હા, વાંધો નહીં.
આ ગૂગલ પે ચાલે મારે.
ગૂગલ પે ચાલે છે?
હા,
હા તો કરી દો.
કપૂર બાજુ રાખજે.
સ્કેનર કાઢી દઉં.
આ કેટલે ગયો ભાઈઓ તમારો બાપા?
હવે આવું છે. આ બીજું કોણ છે? શંકો તો અંગાત આવ્યો છે.
તું આગું કરે નહીં બાપા.
શંકો આવે.
આનાથી
અહીંયા જ બે જણા છો અહીંયા જ.
જલ્દી કે મારા શેઠ કહો ને કે મારા શેઠ બધું આલ દે.
હો ચા પ્રેમજીભાઈ,
અરે શંકાભાઈ તમે? હા, આવો આવો આવો.
બાપાના હવાનો થયો છે, એ કાકો આવ્યો છે પેલો.
બા તો પેલો કાકો આવ્યો એટલે નાવાનું કણ
ના હવાનું કરજે, નકર માર ખાવાનો વારો આવશે બાપા.
હું અરે હું થયું શંકાભાઈ, શેમ આયા તમે અત્યારે?
આજે બે કોણ છો?
આ બાપજી છે યાર, બહુ જાણકાર વિદ્યાર્થી છે, આમ જોણ છે, જોરદાર વિદ્યાઓ જોણ છે, ધન બતાવ્યું છે હોય તો
એવું છે એમ?
બાપો ના હવાનું કરજે, માર પડશે બાપો.
એટલે તો હું આવ્યો છું.
એવું છે.
એ તો હું હમણાં જોઉં.
આ શેઠ અમારે જાવું છે, બંધ જતી રહેશે.
બાપજી દોણા લેવા ને ભાઈ લેવા જો છે, દોણા લેવા જો છે.
આયે પાસ આયે અમે
આ અમારે રવા જેવો નથી બાપા, બંધ જતી રહેશે.
પેલો મારો હેડો દોણા લેવા જો છે. બાપજી ઉતાર કરો આટલી પણ બેહો કે બેહો.
એ તો બાવજી હવે ઉતાવળ તો કરી દો.
શેમ હું થયું શંકા પણ?
ના હવાનું કરજે કે માલ
આ શંકો આવ્યો છે એટલે
હું થયું પણ
ખાતામાં તૂટી જાય. પેલો ભાઈ આવી ગયો છે બાપા.
એ તો હું તમને હમણાં પૂછું. આખો
આઈ ગયો છે ભાઈ.
ઓ બા,
શંકા હું થયું વાત તો કર પણ ખબર પડે.
અલ્યા, આ તો બે જણા ઢૂંઢે છે, તને ખબર છે? મારો વેચો કરીને હાજ્યા છે આ બે જણા.
હું વાત કરું છું તો ઉભા રાખો, ઉભા રાખો
પકડ
કરજે બાપા.
જલ્દી. બકા પકડ બકા પકડ બકા પકડ જલ્દી પકડ.
અલ્યા, પકડ કરે.
પકડ.
બાપા નહવાનું કરજે, વેટો કરવા આયા તને આપણો વેટો થઈ જાહો.
કાઠિયાવાડ ભેગું થાવું પડે લે.
અરે કાઠિયાવાળું કોંગરું દેશ જવાનું છે ને, કે મારી નાખશે બાપા. વેટો અડધો કર્યો છે.
ના કુંભના મેળામાં જતા રહીએ બાપા.
આ શેઠની છેતરવાના હતા ને પેલો ભાઈઓ આવી ગયો પાછો, એટલે માર પરો બાપા.
પેલો ભાઈ ના તો કામ થઈ જાત.
નાહવાનું ખરબસ જતી રહે આપડે.
રેલવે પકડો.
કેવા જલે આબાદ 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 આબાદ.
આજ તો પેલા બે જતા રહ્યા, પણ મિત્રો એ સાઈડ તમારી કઈ આવું ને તો તમે જોજો, મને મન છે શું કહેવાય પેલું.
સાચી વાત છે હો ભાઈ મિત્રો, ઓયથી તો બચી જશે, પણ એ તમે શું વીડિયો ફરતા ફરતા દેખો ને તો કોમેન્ટ કરજો કે આ જગ્યાએ શું પાછા અમે ધોકો લઈને આવ્યા છીએ.
હા, એ કોમેન્ટ એની.
કેમ બાપા કા હુએ રે બાપા?
હા તો ભાઈ
અલ્યા
પખાય કુ
ભગવાન તમારો ભલો કરજે. મનોરામ કમલાનો વિડીયો છે, કોઈ ખોટો વિડીયો નથી, કોઈના પર વિડીયો બનાવ્યો નહીં બાપા.
આ તો મનોરંજન માટે બનાવ્યો છે.
ખાલી મનોરંજનમાં
આ મનોરંજન માટે બનાવ્યો છે બાપા.
અલ્યા તો બરાબર છે યાર.
લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
કાંઈ એને કમુક જો મારું તો થઈ ગયું.
અમારા વિડીયોને કોઈ પાત્રને લેવા દેવા નહીં બાપા.
વાત સાચી.
સપોર્ટ કરતા નહીં.
હા,
તમને વિડીયો ગમે તો અમારે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો પાછા.
હા ભાઈ હો.
રાવતાવાદી ને ગફુરવાદી ને જોઈને વિડીયોને લાઈક કરજો.
અને આ શેઠને ફેરથી વીડિયો લાવવા હોય તમારે અને એવું લાગતો કે બીજો ભાગ બનાવો છે.
કોમેન્ટ કરજો. શેઠ તો મારા પાસે ભોળા છે.
હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી બાપા.